બોલીએ શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. શ્રી વિષ્ણુ ભગવાન કી જય. અતઃ શ્રી ગરુડ પુરાણે દ્વાદશ અધ્યાય. ગરુડજીએ ભગવાન પાસેથી મૃત્યુ પામ્યા પછી જે જે વિધિ કરવામાં આવે છે તેના વિશે જાણ્યું, પરંતુ હવે તે ભગવાનને પ્રશ્ન પૂછે છે કે હવે મને આપ યમલોકના વિસ્તારના વિષયમાં બતાવો કે તે કેટલો મોટો છે, ત્યાં કયા પ્રકારની સભાઓ થાય છે, એ સભામાં ધર્મ કોના પક્ષમાં હોય છે તથા કયા કયા ધર્મોના માર્ગો પર ચાલીને મનુષ્ય ધર્મ મંદિરમાં જાય છે. એટલે ટૂંકમાં મને યમલોકનું વર્ણન કરો. ભગવાન નારાયણ ત્યારે કહે છે કે તમે ખૂબ જ ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે. આ ધર્મનગર ખૂબ પુણ્યોમાં મળે છે. યમપુરી અને રાક્ષસપુરીના મધ્યમાં યમરાજનું નગર ખૂબ જ કઠોર રૂપથી નિર્મિત છે. આ નગરને દેવતા કે રાક્ષસ કોઈ પણ તોડી શકતા નથી. આ નિર્માણ જ આ પ્રકારે થયું છે. આ નગરનું સ્વરૂપ ચારે બાજુ છે અને ચારે બાજુ 4000 કોસ સુધી દિવાલ બનેલી છે. આ નગરમાં ચિત્રગુપ્તનું મંદિર છે કે જેમાં સેંકડો ધજાઓ લહેરાય છે. અહીંયા પર ચિત્રગુપ્ત એક સુંદર આસન પર બેસીને મનુષ્યોની મૂળ ઉંમરની ગણના કરે છે. તે મનુષ્ય દ્વારા કરવામાં આવેલ પાપ અને પુણ્યના લેખા જોખા રાખે છે અને ચિત્રગુપ્તની આજ્ઞાથી પ્રાણીના કર્મ અને વિકર્મનો નિર્ણય થાય છે. ચિત્રગુપ્તના ઘરથી આગળ 20 યોજન દૂર યમરાજનું રત્નમય મંદિર છે. આ મંદિર સૂર્યની જેમ ચમકે છે કે જે 200 યોજનમાં વસેલું છે. અનેક પ્રકારના થાંભલા છે અને ઘંટ અને નગારાઓની ધ્વનિઓ તેમાંથી સતત આવતી રહે છે. આ મંદિરમાં 100 યોજન વિસ્તારની દિવ્ય સભા છે કે જે ખૂબ જ સુંદર લાગે છે. આમાં ના તો શોક છે, ના વૃદ્ધાવસ્થા છે, ના તરસ લાગે છે કે ના ભૂખ લાગે છે. અહીંયા પર બધા પ્રકારના માનવીય અને સ્વર્ગીય કર્મ થતા રહે છે. અનેક પ્રકારના ભોજ્ય પદાર્થ અને રસ મળે છે તથા ઠંડુ અને ગરમ જળ પ્રવાહિત થતું રહે છે. સંપૂર્ણ કામનાને પૂરા કરવાવાળા વૃક્ષ પણ અહીંયા છે. હે ગરુડ, આ સભા ખૂબ જ સુંદર અને બાધાઓથી રહિત છે. અહીંયા પર સત્ય બોલવાવાળા શાંત સ્વભાવના સંન્યાસી, સિદ્ધ પુરુષ અને તપ કરવાવાળા લોકો જ આવી શકે છે. જેનું શરીર તેજમય અને અલંકારથી યુક્ત છે, જેના વસ્ત્ર નિર્મળ છે અને જેની સ્વચ્છતા એના પુણ્ય કર્મોથી આભાસિત છે, તે જ આ સભામાં આવી શકે છે.
હે ગરુડ, ધર્મરાજની ઉપાસના કરવા મોટો સમાપા, ઉષ્પમા, સ્વાધાંત, અમૂર્તિમાન, મૂર્તિમાન, બહિર્ષદ, તર્યમા, પિતૃગણો અને મૂર્તિમાન મુનિઓની નિરંતરતા રહે છે, એટલે કે આમની ઉપાસના કરે છે. અને જેટલા પણ ઋષિ છે, મુખ્ય રૂપથી અત્રિ, વશિષ્ઠ, અંગીરા, દક્ષ, પુલહ, આસ્ત્ય, નારદ અને પરશુરામ વગેરે ધર્મરાજના સભાસદમાં રૂપમાં બિરાજમાન રહે છે. ધર્મને જીતવાવાળા સૂર્ય અને ચંદ્રમાના વંશી અનેક રાજા પણ ધર્મરાજની સેવા કરે છે. અહીંયા બધા કાર્ય ધર્મપૂર્વક થાય છે. કોઈના પ્રત્યે કોઈ પક્ષપાત થતો નથી. ના તો દગો થાય છે કે ના તો અસત્ય બોલવામાં આવે છે. આ ધર્મરાજની સભા એવી છે કે જેનાથી દક્ષિણ માર્ગથી થઈને વધારે લોકો જાય છે, પરંતુ સભાને જોઈ શકતા નથી. ધર્મરાજ નગરમાં જવાના ચાર માર્ગ છે. દક્ષિણ માર્ગના સિવાય એક માર્ગ પૂર્વમાં છે. એ માર્ગમાં બધા પ્રકારના તે ભાગ ઉપલબ્ધ છે. ત્યાં પારિજાત વૃક્ષનો પડછાયો છે. આ માર્ગ અનેક વિમાનોથી ભરેલું છે. અહીંયાના તળાવ પણ અમૃતરૂપી જળથી ભરેલા છે. આ માર્ગના દ્વારથી થઈને મોટા મોટા સર્પ, વિદ્યાધર, ગંધર્વ, અપ્સરાઓ, રાજર્ષિ તથા દેવતા લોકો આવે છે. જે લોકો દેવતાની પૂજન કરે છે, શિવભક્ત છે, ગરમીમાં જળનું દાન કરે છે, દીન દુખિયાઓની મદદ કરે છે, સત્યધર્મનું પાલન કરે છે, ગુરુના સેવક છે, લોભથી રહિત છે, માતા પિતાના ભક્ત છે, ગાય ભૂમિનું દાન કરે છે, કથા અને પુરાણો સાંભળે છે, આવા અનેક પ્રકારના પુણ્યકર્મ કરે છે, તેઓ આ પૂર્વ માર્ગથી ધરમપુરીમાં જાય છે કે જેને કોઈ પણ પ્રકારનું કષ્ટ પડતું નથી. બીજો માર્ગ છે ઉત્તરનો માર્ગ, કે જેમાં અનેક રથ, પાલખી અને ચંદનથી વિભૂષિત હોય છે. તે રસ્તો હંસ અને સારસોથી ભરેલો છે. ચકલા ચકલીઓ રહે છે અને ત્યાંના સરોવર પણ અમૃત સમાન છે. આ માર્ગના દ્વાર પર જ અતિથિની પૂજા કરવાવાળા, વેદ વાંચવાવાળા, સૂર્ય અને દુર્ગાના ભક્ત તથા શિવભક્ત તથા તીર્થોમાં સ્નાન કરવાવાળા આવે છે. ધર્મયુગમાં માર્યા ગયેલા લોકો, તીર્થ જળથી પ્રાણ આપવાવાળા લોકો, યોગના અભ્યાસથી મરવાવાળા લોકો અને બ્રાહ્મણ તથા પોતાના સ્વામીનું કાર્ય કરીને મરવાવાળા લોકો આ ઉત્તર દ્વારથી પ્રવેશ કરે છે. અને એની સાથે મહાદાન કરવાવાળા પણ ઉત્તર માર્ગથી આ લોકમાં આવે છે. ત્રીજો માર્ગ છે પશ્ચિમ માર્ગ. આ માર્ગ પર મણિ અને રત્નોથી સુશોભિત છે.
અમૃત જળથી ભરેલી અનેક બાવડીઓ આ માર્ગમાં છે. એરાવતના કુળમાં ઉત્પન્ન હાથીઓથી ઘેરાયેલો છે અને અનેક સુંદર સુંદર ઘોડાઓથી આ માર્ગ યુક્ત છે. જે લોકો શાસ્ત્રની દ્રષ્ટિથી ઉત્તમ વિચારવાવાળા છે, ગાયત્રીનો જાપ કરે છે, ભગવાન વિષ્ણુની પૂજા કરે છે, તે આ માર્ગથી ધર્મરાજાની સભામાં પહોંચે છે. આ સિવાય જે લોકો પોતાની જ પત્નીથી સંતુષ્ટ રહે છે, યજ્ઞ હિંસા કરતા નથી, કોઈનું મન દુખવતા નથી, કોઈનું ધન લેતા નથી, વેદને વાંચે વચાવે છે, તેઓ પણ આ માર્ગથી ધર્મરાજની સભામાં જાય છે. હે ગરુડ, જે લોકો જ્ઞાન વૈરાગ્યથી સંપન્ન છે, પ્રાણી માત્રના હિત ચિંતક છે, પોતાના કર્મને બ્રહ્મના પ્રત્યે સમર્પિત કરી નિષ્કામ ભાવથી કર્મ કરે છે અને જે બધા ઋણોથી મુક્ત થઈ જાય છે, ખાસ કરીને દેવઋષિ અને પિતૃ ઋણોથી મુક્ત થઈ જાય છે, નિરંતર પંચયજ્ઞમાં લાગી જાય છે અને જે મનુષ્ય યોગ્ય સમયમાં યોગ્ય રીતિથી પોતાના પિતૃઓનું શ્રાદ્ધ કરે છે તથા સત્યનું પાલન કરે છે, સંધ્યા ઉપાસના કરે છે, નિમ્ન વ્યક્તિઓની સંગતિમાં રહેતો નથી, હંમેશા સજ્જનોની સંગતિ કરે છે, તેઓ પણ પશ્ચિમ માર્ગથી અમૃતપાન કરીને ધર્મ મંદિરમાં પ્રવેશ કરે છે. આવા લોકો જ્યારે ધર્મ મંદિરમાં આવે છે ત્યારે યમરાજ એમનું સ્વાગત કરે છે, એમની સામે આવીને એમને યથાસ્થાન પ્રતિષ્ઠિત કરે છે. આવા સમયમાં યમરાજ શંખ, ચક્ર, ગદા અને ખડગ ધારણ કરીને ચાર ભુજાવાળા થઈને એ જીવોને ખૂબ જ સ્નેહ કરે છે, એમની સાથે મિત્રતાનો ભાવ રાખે છે. સ્નેહના ફળ સ્વરૂપ ચંદન વગેરેથી પૂજા કરી એમને સિંહાસન આપે છે. પોતાના અન્ય સાથીઓની સાથે કહે છે કે આ બધાની સેવા કરી સન્માન કરો, આદર કરો. આ યમરાજના મંદિરને ભેદ કરીને બ્રહ્મલોક ચાલી જશે અને આ લોકોએ પુણ્ય એકત્રિત કરીને દેવતત્વને પ્રાપ્ત કરી લીધું છે. જે મનુષ્ય દુર્બળ શરીરવાળા હોય છે અને સતત સાધના નથી કરતા તેઓ નરકમાં જાય છે. એમના સમાન મૂર્ખ કોઈ હોતું નથી. બુદ્ધિમાન એ જ છે કે જે અસ્થિર શરીર દ્વારા ચલાયમાન ધનને છોડીને સ્થિર ધર્મને સંચિત કરી લે છે. આથી પ્રયત્નપૂર્વક મનુષ્યએ ધર્મનો સંગ્રહ કરવો અને ધર્મના સંગ્રહથી સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. આ પછી કેટલાક લોકો વિમાન પર ચડીને પરમપદને પ્રાપ્ત કરી લે છે અને કેટલાક ત્યાં ધર્મસભામાં કલ્પાંત સુધી નિવાસ કરે છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે દ્વાદશ અધ્યાય. તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય, ગણપતિ ગજાનંદ મહારાજ કી જય.